લે માસી, તમે એકલા બેઠા? હા, ઘડીક બેઠી, જાનુ નત ને તી પ્રવાસમાં ગઈ તી. હું કાલે એકલી એકલી છે તે બેહો ઘડીક. હા, જાનુ પ્રવાસમાં ગઈ લાગે કા? હા, ઈ નિસુ ને બે ગયું પ્રવાસમાં. જો મારી જાનુ તો દર વખતે જાય, પણ નિસુ આજ પહેલી વાર ગઈ હો પ્રવાસમાં. હા, તું ન ગઈ? ના, મને ન ગમે પ્રવાસમાં જાવું ખોટે ખોટું. હાલે ગઈ હોત તો જાનુ ને ગયું તી તારે હથવાર હોત ને ભેગો તો થાત, પણ મન ન ગમે. ઈ બધાયને આ એ ઠીઠિયા ઠોરી કરે, આપણે ગમે નહીં હો. ના ના, મજા આવે માં, અટાણે છેલ્લું વરસ એ જઈ આવો ને તમે. કોલેજ છે પાછી તી, છેલ્લું વરસ એ કોલેજ નહોતી તમારે બધાયને એ ભેગું જવાય ન હોય તો કઈ મજા આવે. તો હવે તો પછી હું ભણી તો જા. ઈ વાત તો સાચી માસી, પણ ના ના, નહોતું જાવું. જય શ્રી કૃષ્ણ, બેહી ગયું. હા, આવો આવો, જય શ્રી કૃષ્ણ. જો અમે વાત જ કરતી હતી નિશુની ને જાનુની કે તું કા પ્રવાસમાં ગઈ નહીં? એ, તું નથી ગઈ? અરે ના માસી, હું નથી ગઈ, મન ન ગમે પ્રવાસમાં જાવું બહુ. હા, અમાર બે તો ગયું જો નિશુન જાનુ કા. હા, પૂગી ગયું ને જો ન્યા ફરતી વ્યહે, તું ન ગઈ એટલે. અરે ના, મારા પપ્પાને ન ગમે ને મને ન જાવું ગમે એટલે. સારું લે, બે તો ખરી. માસી, બેસવું નથી, મારે છે ને રસોઈ કરવી. મારી મમ્મી છે ને ઈ ગામમાં કામ છે ને તે ગયા. હા લે, તને આવડી ગયું રાંધતાય? હા, બધુંય બનાવી લઉં હું તો, શાક, ભાત, રોટલી, દાળ, લાપસી આવડે મને તો. લાપસી બનાવતા શીખાડતી હતી મારા મમ્મીએ. હા, સારું કહેવાય લે, સારું સારું લે. લે હું જાઉં હો માસી, મારે કામ છે. હા હા, જા. બેહો ને બેન. લે જરીક વાર બેહું. જોઈ લે કેવી છે બિસાડીને રાંધતાય આવડી ગયું. લે, આપણી બે જણી તો રાંધતાય નતા આવડતું હો ભગવાન. તો એની હું કોઈ દી શીખવાડ્યું ન હોત ને એના પપ્પા આવશે ને લાઈટક્યું કરે એટલે પછી છે ને આવડે નહીં કઈ. એ વાત સાચી છે તમારી હો, અમારે એમ જ છે. કેતી નહીં હો જાનુ ને કેતી નહીં, એમ કર્યા રાખે પછી ઈ ઓલી કઈ કરે નહીં, તમને ખબર છે. સાચી વાત છે. ના ના, દીકરીઓને તો શીખવાડવું પડે ને, કાલ કાલ હવાર હારે જાહે. તો અહીં આવડવું તો જોઈએ ને. સાચી વાત છે, તઈએ પછી હું.
હારું લ્યો, હાલો હું જાઉં, મારી બેન એકલી છે ઘેર હો. આ તો હું નીકળી હતી, બેહાઈ ગયું.
હા હા, હાલો, હું એકલી જ છે જો ને. અ, શેની જાનુ તી મજા ના આવે ઘરમાં, એન પપ્પા તો વયા જાય ઓફિસે.
સાચી વાત છે. હાલો આવજો હો પછી.
રાંધતા તો શીખવાડવું પડે હો. જોઈ લે, આ છોકરી કેવી તૈયાર છે, રાંધતા આવડી ગયું. આ તો રખડવામાં ફોનમાંથી ઊંચ્યું ના આવે બે જણી. હાલ મારે કંઈક રાંધીને ખાઈ લે. હે ભગવાન. લો, બધા બેસી ગયા ને વ્યવસ્થિત? હા મેમ, મજા આવે છે ને બધાને પ્રવાસમાં?
હા મેડમ, મજા તો આવે જ ને. લે ભાઈ, તું મારે પેલા બેહી ગયો આગળ સીટે, મને ન્યા ન બેહવા દીધો. અરે મારે બેહવું તું બેહવા દે ને મને. એમ ડ્રાઈવર તો આવ્યા જ નહીં હજી, ડ્રાઈવર આવે તો બસ ઉપડે.
અરે છોકરાઓ, હમણાં આવી જાહે ડ્રાઈવર, થોડીક વાર તો બેહો બસમાં, નથી બેહાતું, અમે ઠંડી હતી બાયણે તો ઊભાતુંય નથી.
એ વાત સાચી છે હો સાહેબ તમારી.
નીસુ, એક વાત કહું?
હા બોલ.
કાલે તું રાતે ક્યાં ગઈ હતી?
અરે ના, ક્યાંય નથી ગઈ, તારી પાસે જ સૂતી હતી.
ના, તું પછી ઓલું પેલું કંઈક ગાઉન પહેરીને આવી હતી.
ઓય હા, હું તને પછી વાત કરી, સાંભળશે બધાય.
ના કે ને.
એ છે ને, હું સુનિલ ને અમે બે છે ને બારે બેઠા હતા અગાસીમાં એટલે.
અરે રેલી, ખબર પડશે તો મેડમને.
ના રે ના, કાંઈ ખબર ન પડે. એમાં શું ખબર પડે? એની મને મનાવી લીધી હો સુનીલે.
હા હો, સુનિલ પાસે જા તો ફ્રેન્ડની કઈ જરૂર નથી જાનુની.
અરે ના ના, એવું નથી.
હાલો, બધા બેહી ગયા ને?
એ ઓ ઓ બેહી ગયા બધાય.
ગીત વગાડજો ડ્રાઈવર ભાઈ.
સુનિલે તો શાંતિ જ નથી. અહીંયા ગીત વગાડવા બસમાં માથું પાકી ગયું, એક તો કાલના થઈ તવાથી આવ્યા હતી.
સાચી વાત છે મેડમ, હા માથું દુખે હે હો.
જોઈ લે, ગીત વગાડવાનું કે.
ભલે ને કે, આપણે ક્યાં વગાડવું, ડ્રાઈવરને વગાડવું ને.
એ તો મને બારી પાસે ન બેહવા દીધી હો.
ના હો, બારી પાસે તો મારે જ બેહવું હતું, એટલે તો હું જલ્દી જલ્દી ચડી ગઈ બસમાં કે હાલો, નકર મને કોઈ બારી પાસે નહીં બેહવા દે.
હા હો.
ઓહો, વગાડો વગાડો વગાડો.
આ ભાઈ, શાંતિ રાખો, હમણાં વગાડવા. ટ્રાફિકમાંથી નીકળી જાય ને તો કઈ ખબર પડે, નકર ટ્રાફિકમાં હલવાઈ જાય ને ગીત વાગતા હોય તો કોઈના પાછળથી હોર્ન ન સંભળાય, પછી મારે બસ કેમ હાંકવી?
એ વાત સાચી છે ભાઈ તમારી.
બસ હવે નીકળી ગયા બહાર, હવે વગાડો.
ઓહો.
मुस्कुराने की वजह तुम हो, गुनगुनाने की वजह तुम हो।
जिया जाए ना जाए ना जाए ना ओरे पिया रे, <laughs> पिया जाए ना जाए ना जाए ना ओरे पिया रे पिया रे।
और लम्हे तू कहीं मत जा, हो सके तो उम्र भर थम जा, जिया जाए ना जाए ना जाए ना ओरे पिया रे। ડ્રાઈવર સાહેબ, કંઈક ડાન્સના ગીત વગાડો ને તો અમે ડાન્સ કરીએ. કેટલાકની ફરમાઈશ પૂરી કરવી મારી? હાલો વગાડો. बस आज की रात है, डरने की क्या बात है, ये तो बस शुरुआत है।
अरे अभी तो पार्टी शुरू हुई है।
It is time to disco, it is time to disco, कौन मिलेगा किसको? हाले निसु हाले। It's time to disco, कौन मिलेगा किसको?
हर अदा है बदन ऐसी जो ताल है, नचेंगे खोएंगे हम यहाँ।
છોકરીઓ હવે બેહી જાવ, હાલો. હું ડાન્સ કર્યો, હાલો હાલો, બેહી જાવ, પછી થાકી જાઓ.
હા મેમ.
એ મજા આવી નહીં ડાન્સ કરવાની?
હા હો, મજા આવી ગઈ. મને તો થાકી ગઈ. હા, પછી ફરવામાં આળસ થાય હો, હલા હે નહીં.
એ વાત સાચી છે હો તારી.
મેડમ, હવે અમને તો ડાન્સ કરવા દ્યો.
હવે ડાન્સ નથી કરવા, હમણાં આવી જાય, પછી થાકી જાઓ ને હાલી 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 જવાનું છે બધે.
ઈ વાત સાચી છે હો મેડમની, પછી થાકી જાહું.
મન તો મેડમ કઈ ગમે જ નહીં ડાન્સ ન કર, કઈ શાંતિથી એમાં હાલીને જાવું જોઈએ ને પાછું થાકી જાય. જોઈ લે કેવી હે વાયડી. આપણે એમ કહીએ કે ડાન્સ કરીએ થાકી જાય, અમે ગમે એમ કરીએ કા? સાચી વાત છે તારી નીસુ, આવી જ છે, ન કરે આ તો ખબર નહીં કેમ પ્રવાસમાં આવી, ન કરે પ્રવાસમાં ના આવે.
કાંઈ નહીં, આપણે હું તું એની યાર રહેતી જ નહીં, આપણે બે અલગ જ રહેવું.
એટલે હું વાત કરું, ઓલો સુનિલ હારે છોકરો હોય ને એ મારે સામું જ જોયા રાખે. એટલે હું ડાન્સ કરવા ઊભી થઈને તો મારે સામું જોવે.
એ લે લે લે, તને ગમતો લાગે નહીં?
ના, તને વાત કરું છું તો કે સુનિલને વાત કર નહીં હો.
હા હા બાપા, ન કરો એને વાત બસ.
ના, મને એવું લાગે છે, જો હજી અહીંયા જ જોવે છે બે.
એટલે જ હું આગળ બેસી ગઈ, મને ખબર હતી ન કરો એને સામે બેહું ને તો મારે સામું સુનિલ જોયા જ રાખે, પછી મેડમને ખબર પડી જાય ને સારું મેડમ સર પાછળ બેઠા ન કર.
સાચી વાત છે. એ સુનિલનો ફ્રેન્ડ છે, નામ શું છે તને ખબર છે કઈ ની શું?
ના રે ના, મને કંઈ ખબર નથી, એ કંઈ પૂછ્યું નથી સુનિલને.
એની હારે જ હોય ની, ચમચો લાગે એનો.
હા હા છે તી. આ સુનિલ કે મારે પ્રવાસમાં નથી આવું તો દીદી ખબર હતી, સાંભળ્યું તો આ કે મારે પ્રવાસમાં નથી આવું લે.
હારું જે હોય, હાલ આપણે તો ફરવાનું છે કા મોલ જવાનું છે ને આજ તો.
હા, આજે મોલમાં જવાનું છે. તારે શું શું લેવી છે વસ્તુ?
હું તો સારા ડ્રેસીસ મળશે તો લઈ લઈશ હો, મારી મમ્મી એ પાછી પૈસા.
હા હા, પણ મૂંઘા બહુ હોય મોલમાં હો.
ભલે ને હોય.
તો વાંધો નહીં, મારે તો કંઈ નથી લેવું હોય, મૂંઘા બહુ હોય. હું તો છે ને ત્યાંથી જ લઈ લઈશ કાં ઓનલાઈન મગાવું, તને ખબર છે ને મારા કપડાં વધારે ઓનલાઈનના જ હોય મગાવેલા.
તો બરાબર, પણ મને સારા લાગશે તો લઈ લઈશ, મારી મમ્મી ઘણા પૈસા આપ્યા છે.
હમ હમ.
સારું છોકરા, હવે રેડી રહેજો, જો આવવા જાય મોલ હો.
અને બધા છે ને સાથે રહેજો અને મોબાઈલ રાખજો સાથે. એકબીજા કંઈ અલગ અલગ લેવા માટે ફરો તો અમને ખબર પડે, ફોન કરીએ તો કે ક્યાં છો તમે.
હા હા, સારું હાલો, મોલ આવી ગયો, મજા આવશે ફરવાની કા?
હા હો.